આ સેવાલા મર્દવાલા એડિયા, હા હા રે પડી જાય પાટિયા. મારી મારી છોકરાને કોઈ તાકાત નહીં. ગોમમાં બોલા આપણને. હાટ હાટ આવત તો આવત કહેવાય, કોઈના જોડે પંગો લેવાય ના. આવત તો આવત કહેવાય, કોઈના જોડે પંગો લેવાય ના.
ચોકર રખડી આયા, ચોકર રખડી આયા.
હા,
મુઢા પગ શું કે નહીં સંભળાતું નહીં કોનામાં? તો બોલો તાર.
બજારમાં બજારમાં બજારમાં
આ વાય ઘેર વાહન પડે છે, બજારમાં રખડે બેઠા વાહન ધોઈ કાઢો. ઊભા થાવ અહીંથી. પેલા રે ઘરમાં વાહન લઈ આવ. બસ રખડતા જ પેધા છો, વાહન બહાર પડે ખબર નહીં પડતી. પેલા રહોડામાં છે અંદર. આટલી બધી વાર ધોઈ આવો પેણ જઈ જો વાળા જઈ. હું જોઈ રહ્યા છો, જોઈ આવો.
એ રોંગ નંબર લાગ્યો મારા ભાઈની હાડી. એ રોંગ નંબર લાગ્યો મારા ભાઈની હાડી. મારી વાઘુભા બગરે તો લોકડાઉન થઈ જાય.
હમણાં મું બગડે તમારું લોકડાઉન થઈ જાય. અધૂરા અધૂરા વાહન લઈને આવો, ખબર પડે છે? મારા ઓલે મેલો છે અને ઊંચા કરો, પેલા લુગડો પડે છે. હજી લોટ બાંધવાનો છે, રોધવાનું છે, ખબર નહીં પડતી? પલોટી વાળી બે જામ ફટે ધોઈ કાઢો. એ હમો ધોવો હમો, આમ સીધી રીતના નહીં. તમારા બાપા આલે, અમારા બાપા આલે છે.
ધોવું છું, એ ધોવું છું. માની શોલ મર્દો વાલા ગીત ગઈ ગઈ તો બસ જવાળા થઈ ગયા. શું કરવાનું?
એ તમ ખોટા છો, ઉતા કરો કો ઉતા કરો આમ બાર ગયા. ગોડામ ફોડો છો કે હું ફોડી નાખશો વાહન મારો?
નહીં કરું. મારી હારી નાટક. આ ગામમાં કેટલી ઇજ્જત છે ને, હાડીએ નાટક કરી કઈ મેલ દેશે. ધોવું છું, ધોવું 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 છું. આવતી ના.
આટલી ઉંમર ડોશીનો ત્રાસ છે. ઘેર જલ્દી પોકવું પડશે, નકર હમણાં હાલ લોસા.
મેઠાભાઈ,
અલ્યા ભાઈ ખાટાભાઈ,
અરે આવો આવો, જવાય છે.
અલ્યા ના લે, મોડું થયું છે ને પાછું ઘેર નહીં પોકું પાછું તને ખબર છે ને.
<laughs> એ તો ખબર છે ને, આપડે બે હરખું જ છે.
ઓવર અલ્યા જો કે આટલી ઉંમરે ડોશીઓના ત્રાસ બોલો.
તા મારા ઘરમાં હું છે, સવારે 100 વાગી છે એટલે એના નોમનો કંકા ચાલુ થઈ જાય છે કે મને તો કહે છે કે પાડાની માફક પડી રહ્યા વગર ઝાકી હે તમે પેલા પૂળા બોધવાના છે ને.
મને કે શું રખડું છે ડોહલા. અલ્યા બધો આજુબાજુ હોપડું પણ કરવું હું, વધારે બોલે એટલે વધારે કાંઈ થાય છે.
અને ઝઘડો કરીએ તો પાછો આળોશી પાડે છે કે ઘેડો થશે લડ લડ કરીશ ઘરમાં.
અલ્યા મને તો એક દાડો ધોકો મેળ્યો માથામાં, શું કરે કયો, આ હાથ શું કરવું લે, આપણા ઉઠાઈએ તો લસા પડે છે.
હા શું કરે બોલો? હું 1 વાગે ઘેર જાઉં છું ને ખાઈને તરત પાછો.
મારા આપણા બધા નરખું છે, પણ ગામમાં એક મળદ પાક્યો છે હો, એક મળદ છે એને કશું ચિંતા નહીં.
હરખું એવો વળી મળત કોણ છે?
અલ્યા વાઘુ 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 વાઘુની જિંદગી ખરી ખરી એની જિંદગી છે ભાઈ હો.
હા એ ખરો મોણો હો.
આ આપણા જ બહેરોના કહેવાય કે બહેરોનું બધું હોભળીએ છીએ ને આપણે જ બહેરોનું કીધું કરીએ છીએ. મારો છે તે દાડ નતો વાત કરતો કે મને જ બહેરું બહેરું બોલે ના કે હું તો ભમાવું કે મારો, અમે તો એવું કરવા જઈએ તો હમા કાંટા સંપલ આવે ને ઢેખાળ આવે ને.
ખાલી ખાવાય ના મળે, પીવાય ના મળે, ના ખડો મરા દે રે હો જોર.
તાણ ખરું ખરું વાત સાચી છે. લે હટજે, મારે જવું પડશે કે નકર ડોશી પાછી હમણાં હાલ ધોકો લઈને બેઠી હે.
હારું હું આટલા ભેગા કઈ નાખ પૂડા. હા હો.
લે હળો જવું.
ઉઠો, હોભળો છો? ઉઠો કો ડોહા, ઓ ડોહા, ઉઠો તો સંભળાતું નહીં? પડી રહેશો, શરમ આવે છે?
આ શું થયું? હો હાલ
સંભળાતું નહીં? કોણ બેરે છે એટલે ટોકા પાડું નહીં સંભળાતું?
સંભળાય છે.
તાણા લે પાવડર લઈ આવો અને હાલ આવજો. ચોય વચમાં બેહી રે ને તો પેલું ધોકું જોઈ છે ને ટોટિયા ભઈ નાખો. જેવા જ્યાં છે એવા ને એવા ફટે પાછા આવો. લ્યો, આમ બીજા પૈસા પાછા લાવજો. આમ હટ લઈને હેડો, ટાટુ પાવું રાખ્યા કર. ચોય વચમાં ઊભા ના રહેતા પાછા. હાલ આવો અને હમુ લાવજો પાવડર. હનો પાવડર? લુગડો ધોવાનો પાવડર ના કે ફરશે હમણાં. જો એટલે હજી તો હજી ઊભા રહ્યા છે, કશી ખબર જ નહીં પડતી, બસ ઊંઘી રહ્યા છે. આ કેટલું કોમ પડ્યું છે ઘરમાં, ઊંઘી જશે.
ના ના ડોહો શિકાર શો જોશા હવારોનો આ ઘેર કેટલું કોમ છે. ના ના, આને ખબર જ પડતી નહીં. એ નાના ગોમમાં બેહી રહ્યો હોય કોકના વાદે. ના ના, આને એના ભા નરવા શિકાર
લે વાળી લે વા
શો જોતો
થોડું કામ હતું, ઉભો રહ્યો એટલે.
એમ નહીં. આ ઘેર કેટલું કોમ છે કરવાનું.
સાચી વાત છે, પણ પેલા ભાઈને કીધું ચા પીને એટલે મોડું ના થાય.
હું ચા પીને જો ઘેર ગાયોનું પાણી પાવાનું છે, રોટલા કરવાના છે, કેટલું કોમ છે. નાના
કરી દઉં રોટલા પણ કરી દઉં હું તો.
હું કરી દઉં, ખબર નહીં પડતી. ટાઈમ ટાઈમ રોટલા કરી દઈએ. ના ના, આનું આ ચાલુ કરો વારવાનું.
મેં લેન કે તારો હાથ આમ
અરે આ મેઠાભાઈ, એ મેઠાભાઈ,
એ વાઘુભાઈ
ચાલુ કરો તમે વારવાનું.
હું થયું? કેમ લડો છો
કોઈ ના.
આ ગોમો નાના રખડવા નહીં ગયા છે, ખબર જ પડતી નહીં હોય ઘેર કેટલું કોમ છે.
ભાભી તમે?
ચાલુ કરો કે નકર ધોકો લેવો પડશે પાછું મારે.
હા વાઘુભાઈ બેહો તમે.
મારી માની છે, મારા જેવું તો આખા ગોમમાં સાલા છે લ્યા.
ઈ ફટાફટ કોમ કરી દે બધું.
વાઘુભાઈ નરક જેવી જિંદગી જવું કરે કે જો તો જો
હું હા ભાઈ, આવજો, બે છો
કોમ કરવાનું કરો તું ફટાફટ.
બે વાગે મારે થોડી વાત કરવી છે.
આ કરું કર.
હતે બે હોય બે હો, હું સાલ લઈને આવું છું.
ચાલ લઈ આવો.
હા હું રોટલા કરતો. હા
અને આવું ને એટલે બધું કોમ થઈ ગયું છો.
હા હા હા
બેહો.
હા, આલા માય કોંગલા મળી જા મેઠિયા બહેરોના માલ માલ ખોઈ છે લ્યા. અરે હોય તો મારી માની છોકરામાં અવાજ કરું ને એટલે તો આમ આમ બેહી જવી જવાય.
વાઘુજી અમારે તો વખો છે ના કરતી મરી જવું તો સારું. આ તો જો કેવી છે પાડા જેવી મેલા.
એ ખાલી મને તું કે ને એક લાફો મેલું ને એટલે ફટ લઈને આમ કોનના ઢગ ખુલી દોય. આવાજ આવાજ બનો મારા જેવા
વાઘુજી તમે ખરા તમારા ઘેર ચાલે, તમારે ચાલતું નહીં, શું કરે?
ના જીવાય, મરી જવાય ટૂંપો ખાઈ ખોટું. ભાઈ હેરો વાગે ના ચાલતું હોય યાર. આ મૂછો રાખવી ખોટી છે.
સાચી વાત છે વાઘુભાઈ, તમે તો બોલી શકો છો ને, તમારે તો ભાભી આગળ આવે જ હરખું.
હું વાત કરો તમે
તમે તો બોલો છો ને તમે તમારું નહીં અડતું ઘેર.
કોણ? અલા એક ધોકો પડે ને એટલે મરી જઈ મરી.
અને મારા તો જો ધોકા મન મેલું છે,
તાણ થા મેલો, હા થા મેલો, પીએ
મેલું એ પછી આવશે ને વાઘુ. બેહો તમે બેહો.
નહીં મેલો
ના મેલું પોણી લાવું તમારા માટે ભલો.
પાણી પાવો પેલા. હાલો તાણ હું
વાઘુભાઈ આટલી ઉંમરે ડોશી તમે ખરા હો, તમે તમારું ગામમાં આખા ગામમાં તમે હારા છો તે તમારું ચાલ.
અલ્યા બે ડોહા હું કરો છો?
આ ટીણા
બેઠા તો આવો છો.
મજામ?
આવો બેટા,
હા, હું છે, શું ચાલે?
બસ શાંતિ બેટા, કહેવાની ખાલી શાંતિ.
શાંતિ? ના ના વાઘુભા મજામ? બગડેલા ને બગડેલા રહો તો એવું છે તે પછી કોઈ?
હું તો યાર મર્દ છું.
હા,
એ એમ કીધું કે મારા તો ઘેર કી મારું છે મુકું તમારું તો ભાઈ વાહ વાહ છે. હવે બધા ઘેર તો એવું ના હોય કે.
એ પહેલાથી તમારું જેવા સંસ્કાર આલો ને એવું થાય.
વાહ, મને તો બધાય વાતો તો કરું છું કે પેલા ડોહા બેસે છે ને ગોમમાં, આ વાઘુબાનું તમારું બધું નોમ કી સારું છે કોક કી આમ ડોસ્યો જબર બી હોય છે.
નહીં ચાલતું હોન તો
હા, તમે બધા ખોટી ખોટી વાતો કરતા
એ વણું જ નહીં ચાલતું. મારે તો હું તો તને ખબર છે ને,
તમારે ચાલે.
અને હું તો કાલે ગપ્પો મારતો તો આજ પકડાઈ ગયો વાઘુભાઈને જોઈ લીધો મને.
માર તો યાર મારી માની જોન ગુરુ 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 કઈ ખોટો પડે.
એટલે તમને મેલે?
હું મેલું.
હા હા, ચલો કોઈ ગમમાં જવું તે કોઈ મંગાવશે બીડી બીડી કોઈ?
ના ભાઈ, આ જે કોમ રોટલા કરવાના છે ભાઈ મારા ભાઈ.
આ હું ગમમાં જઉં.
વાઘુભાઈ, એવું તો તમે શું કર્યું તું પહેલાથી તમે તમારા ઘરમાં તમારું રાજ ચાલે છે
હા ભાઈ, હા ખાલી ચહેરા જોઈને ના બોલે લ્યા, ખાલી ચહેરા જોઈને ના બોલે.
એવું? અમારા પાસે મૂસો બૂસો દાઢી નહીં કે એટલે
મારી મારી છોકરા મારા ઘેર તો કંટાળો જો જોઈ જાય હન તો મળી ગયો, મળી નાખશે.
કહું છું બેહો, શાંતિ ચા પાણી કરી.
હા બે આપણે કોઈના બાપથી બીવાતા નહીં.
હા ના તમે
ના ના, ચાંદના જ્યાં શું ખબર નહીં પડતી હોય. ચાંદનું કીધું તો હતું કે વહેલા હેડજો. અલે ટીણિયા, અમાર જે તાર ભાનું ભાડે હતા
હા માં બોલો. ઓહો, એ તો પેલા મેઠા પાસે બેઠા છે, ડોહા ડોહા કી બેઠા છે.
ચોકણ હતા?
મેં તો એ બેઠા છે તો વાતો કરે છે મેઠા પાન ઘેર.
હા, ઈયન ઘેર? અરે તું નહીં માનું તો હું ઈયન ચાંદના પાવડર લેવા મોકલ્યા, હજી આયા નહીં. બોલો હું કરવાનું મારે કેજે.
તો બાપડા વાતો કરી બેસવા દો કે.
અરે પણ ભાઈ કોમ જેટલું પાડ્યું છે, હું વાતો કરું છું ઈકણ. આ કોમ ના ખબર પડે ઘેર કોમ હોય.
સાચી વાત, એ તો બેઠા છે તો મેઠા પાની છો.
હારું હેડ. હા, ઈવન ઘેર જઈને બેહી રહ્યા છે. ઈ મો કહું છું હજી શેમ આયા નહીં? હાલ ના ઈવન ઘેર જઈને ટોટિયા ભાગી નાખું, હજુ દી આયા નહીં. કીધું તો હતું કે વહેલા ઘેર હેડજો. ના ના, આ ડોહાને ખબર પડે છે? આટલી બધી બીક રાખું છું તોય ખબર નહીં પડતી, ની જઈને ચોટી રહ્યા છું. હાલ ના ધોકું લઈને એક તો ટોટિયા જ ભાઈ નાખું. આટલું આટલું બોલું તોય સુધરવાનું નામ નહીં લેતા. આ તો ટોટિયા બોટિયા શાપ વચ્ચે નાખું છું, જોઈ ના હોયથી એવા કરી નાખું.
હું વાત છે ભાઈ, બંકો તો બંકો છે ભાઈ, રાજ વાનું ગેર ચાલે છે, અમારા જ કોઈ ચાલતું નહીં.
મેઠાભાઈ, વાઘુભાઈ, મેઠા
અરે ભાઈ બેહો, આવો.
ના યાર, બે આવું નહીં, ઘેર ખબર છે ને,
અલ્યા બેહો કલ્યા, અલ્યા બેહો. બાકુભાઈ, બંકા, એ બંકા,
એટલે ખરા ભાઈ આવો.
જમ ઘડિયાળનો કોટો ફરે ને એ મારા ટાઈમ પર મને ઘેર પહોંચી જવું પડે.
શ્યામ
ખબર છે મારા ડોશી જેવી છે, લાકડીઓ
ધોળી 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 તો કાઢી દે,
પાકા રંગી તો પણ લાકડીઓ મેલે છે. બોલો, એટલે બે આવું નહીં.
મળી તો લ્યા,
બેહો લ્યા, પોણી પોણી પીને દીધો.
હા લાવો ફોન.
મળી તો ઉકા જીવો છો. આ હાવત જુઓ ખાલી આમ
હા બસ કરે. અમારે તો ભાઈ જે છે એ છે યાર, શું કરે.
બૈરો હું બોલી. આ તમે યાર તમે ગુલામી કરો, મને કંટાળો આવે છે યાર. અને ભાઈ ગુલામી ના આપણે તમે.
એટલે વાતો પણ અમે તો હાથ ઉપાડે છે, પેલા એ હાથ ઉપાડે છે મારા ઉપર.
અલા તમે આવા નવા રહેજો, તમારા બાજુમાં કોઈ બેસે નહીં. સમય બડા બલવાન, તમારા બાજુમાં કોઈ બેસીએ નહીં. અમે તો નહીં આવીએ હવે. તાણ તમારે ચાલતું નહીં, હું ચાલતું નહીં, ચાલતું નહીં.
અને બેહો, હું તો કહું છું બેહો તમે, હું એ ડોશી મારે બગડે તો ચા પીંચો લે બે જણા, હું કીધું પોણીએ પીંચો તાણે.
તાણ હું હાવત તો હાવત સાહેબ, હાવત કોઈ તાકાત નહીં મારા આગે બોલીએ કે કોઈ.
બંકો આવો ભાભી, આવો આવો આવો.
ખાટાબા મેઠાબા બેઠા મજામાં?
ભૈયા
તઈ મજા?
હાલ હાલ બોલતી નહીં, હાલ બોલતી નહીં, હાલ હું આવત છું, આવત રહી નહીં.
ઊભો થાવ. ચોકન મોકલ્યા હતા તમને? હા, ચોકન મોકલ્યા હતા?
પાવડર લેવા.
તો ભાઈ ઓયું કરો છો તમે? ખબર નહીં ઘેર કોમ કેટલું પડ્યું છે? નહીં ખબર હજી કોમ કેટલું પડ્યું છે? નહીં ખબર?
બંધ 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 બંધ
હું બોલજો? હા, હું લેવા મોકલ્યા હતા તમને એમ કે પેલા.
બંધ. પાવડર, સાબુ, લુગડા ધોવાની ચીકડી.
તો પછી ઓય ચમ બેહી રહ્યા છો? હા,
મર્યા મારી માની સાબુ.
ઓય ચમ બેહી રહ્યા છો?
હા
સંભળાતું નહીં?
હા,
ઉપરો પાવડર લેવા હાલનાર. અને ચોય ઊભા રહે ને તો ધોકું જોઈ છે ને, આ ટોટિયા વંચેરી નાખો.
ભાભી પણ અમારા પાસે બેઠા.
અમે પિક્ચર બનાવવા છે
તોય બે હને હોન ઘેર કોમ જેટલે પડ્યો બધું કોમ પડી મેલીને આયા છે. અત્યારે હાલનાર પાવડર લઈ આવ.
એ તો પણ પોણી વાળવાના ખેતરમાં જવું.
ભાઈ.
ના, ઘેર લુગડો અને વાહન બધું પડી મેલીને આયા છે. અરે હજી તો વાહન ખાવાના બાકી છે.
અલ્યા તારી હોય તો આપણા કરતી ભયંકર છે. હા હા, હોય તો લુગડો ધોવાની ને વાહણ ધોવાની વાતો ચાલુ છે.
ભયંકર જ છે ને. હા
આપણે તો ડોશી ખાલી ધમકાવા જ હોય તો આપણનું કિસ્સા.
બેઠા આ તો પિક્ચર અમારા બેવાની પ્રોડ્યુસર તૈયાર થયું છે કે
હા હા,
હેઠો જે પડોશનો એ પિક્ચરનું અમારા શૂટિંગ ચાલુ છે, એટલે પ્રેક્ટિસ કરવાની છે. કઈ ધમકાવાથી પિક્ચર મને
એટલે ભાભી
હારી પિક્ચરની વાતો ચાલુ. પિક્ચર જોવા જાવ છો? ચોય પિક્ચર પિક્ચર જોવા નહીં, પેલું ઘેર પિક્ચર છે ને એનું પેલા પૂરું કરો અને પાવડર લઈ આવ. હું ઘેર જાઉં છું. મારા ઘેર ભોગતા ભોગતા તમે ઘેર જોવો મને.
ભાભી
સંભળાય છે? સંભળાય છે ને? હા, ઉપરો.
ભાભી, હું કહેતો તું
મારા ઘેર જતા જતા તમે ઘેર જોવો.
ભાભી, એ ભાભી, કોઈ કોઈ અરે એમ કહેતા તમારે ટોટિયા પાકીને ઘાસી.
હા,
તને કીધું ભાઈ. અરે કપડે એ ઝઘડા ઘરમાં કરાવો, ગરમીની ઝઘડા કરાવો.
અરે તું કે લાફા મેલ્યા છે યાર.
સાચું બોલો,
નહીં બોલ્યો બાપા.
સાચું બોલો. જો મુઢામાંની મોખે નીકળી ને મારા પ્રત્યે તો આ મુઢું ને દોત બધા બહાર આવશે પાછા.
એ એમ કહેતા હતા કે હું તો માર ડોશી છે ને એને લાફાય મેલું દોત પાડી નાખું ટોટે, પણ મને કે તમારે જેવો
ભાઈ મેં હું ઝઘડા
અરે ભાભી એમ કહે કે આપણે એક આકોટો કરીએ ને તો.
કે એટલે જ મૂસો રાખી છે એમ કીસ.
આ મૂછો મુંડાઈ જાવ, વધારાની ચોપલાશ કરશો ને તો ઘરમાં નહીં પહેવા દઉં. હવે આ કીધું ભાઉ, અને હાલ પાવડર લઈને આવો ઘેર.
ખાટા એક કામ કર, કેમ બ્લેડ લાય હેડ, બ્લેડ લાય ને કાતર લાય,
ના જોવું
અરે કેમ
આ મૂસો કાપી નાખવી છે. હું શામ
મારે તમારે જેવું જ છે યાર, મારે તમારે જેવું જ છે. હું એમ વળી ગયો છું. હું આખી જિંદગી યાર કોમ કરી કરી બહાર ગઈ ગઈ હાથ ગઈ ગયા, લુગડો ધોઈ ધોઈને મળી ગયો. હું એ તમારે જેવો જ છું. બધી મારા ઘેર ચાલતું નહીં યાર.
આ તો ગપ્પા મારતો તો ખાલી, પણ પાવડર લે,
તો હું ભલા આદમી મારા ઘેર આવીને બધી મોટી મોટી ફેંકી છે. હા, તો તાણ હું આવીને તાણ બેહી રહ્યું છે અને તું કે બંકો છું ને?
પાવડર લે મોકલ્યો છે.
અસલ બંકો તો કેવું હતું કે ભાભી હું બોલવું હતું કે તું તો બંકીમાં ના ચાલે.
બંકી બંકી
જે છે એ બધું મોટીઓ આમ રાખીએ કે
તાણે
મારે પાવડર લે, ફટાફટ જવું પડશે યાર, ધોકા પડશે. ઠીક ઠીક.
જો નકર ગોડું ફોડી નાખશી ભાભી. હજી જઈને જલ્દી આવો. આ મારે તો સારું છે તમારે કરતી થોડું.
હાવજ તો હાવજ કેવા ખાટા
લ્યો. હા,
આ તો હાવત છે હું છે જ ખબર પડતી નહીં.
આપણાથી એ વાંધો.
બકરી મોં ના ચાલે.
બંધ થો, મને કશું ખબર ના પડે. આ તો ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે દોસ્તો.
અરે એમાં તો બધી ખબર પડે છે. હા
<laughs> મારી માની છે, હસો મસ્ત રહો, તંદુરસ્ત રહો. આ વિડીયો છે મનોરંજન માટે છે.
હમ
દરેકના ઘેર આવું હતું નહીં, પરંતુ એ કહેવત છે કે બાર હાવજ ઘેર સાવજ.
નહીં
બહાર બધા દાદા કરતા હોઈએ છીએ, પરંતુ ઘેર બહેરા ઘેર થોડી નમતી રાખવી પડે, જરૂરી છે. એનું પણ સાંભળવું પડે અને આપણે એનું પણ સાંભળવું, એને આપણું પણ સાંભળવું પડે, તો સંસાર બેસ્ટ જશે, મસ્ત તંદુરસ્ત જશે તમારો. એકબીજાનું હોભળવાથી ઝઘડા ઘરમાં થશે નહીં.
નહીં. હા
હા, કોઈ નમતી ના હાલે તો એમાં ઝઘડા પેશી, બરાબર છે.
હા,
એટલે અમે ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, એવા નહીં. આવત તો હાવત જ કહેવાય. તો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.